માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રની શરૂઆત થતા પહેલા જ બાળકોને અભ્યાસને લગતી કીટ જેમ કે ચોપડા, notebook, compass box, water bag અને લંચ બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાળકોને અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો.
વડોદરા સ્થિત માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ એ સતત સાત વર્ષ ઉપરાંતના વર્ષોથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વિવિધ પ્રકારના અભ્યાસ પ્રોત્સાહક કાર્યક્રમોનું આયોજન કરતું આવ્યું છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સ્થાપક પ્રમુખ મમતા શાહે જણાવ્યું હતું કે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતા પહેલા આજ રોજ શહેરના પાંચેક જેટલા સ્લમ વિસ્તારમાં બસો પચાસ જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓમાં સ્કૂલ બેગ, લંચ બોક્સ, વિવિધ અભ્યાસ સામગ્રીનું પાઉચ, વોટર બોટલ તેમજ ધોરણ અનુસાર નોટબુક કે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અભ્યાસ સામગ્રી કિટ્સના આ વિતરણની સાથે સાથે લાભાર્થી વિદ્યાર્થીઓને ઝુમ્મા ડાન્સ કરાવવામાં આવ્યો હતો તેમજ વિવિધ રમતો પણ રમાડવામાં આવી હતી. ત્યારબાદ રસ ઢોકળા, છોલેપુરી અને કઢી પુલાવનું પ્રીતિ ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. આમ સ્કૂલ બેગ, વોટર બોટલ અને લંચ બોક્સ જેવી જરૂરી અભ્યાસ સામગ્રીનું પાઉચ તેમજ નોટબુક વિતરણના કારણે શ્રમજીવી અને સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ વાલીઓને મહદઅંશે રાહત મળે છે. વળી તેઓએ ઉમેરતા જણાવ્યું હતું કે આવા વિદ્યા પ્રોત્સાહક કાર્યક્રમો યોજવા માટે સંસ્થાને દાતાઓ તરફથી અવિરતપણે દાન પ્રવાહ મળતો હોવાના કારણે સંસ્થા દ્વારા આ વર્ષે દસ હજાર ઉપરાંતની સંખ્યામાં ઉત્તમ ગુણવત્તાવાળા પાન ધરાવતી નોટબુક તૈયાર કરાવવામાં આવી છે, જેના લીધે શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં ઉપરાંત જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક શાળાઓમાં પણ ઉપરોક્ત અભ્યાસલક્ષી કીટ આપવામાં આવશે.
આજ રોજ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢીસો બાળકોને અલગ અલગ સ્લમ વિસ્તારમાંથી આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ બાળકો માટે ગેમ્સ, પછી ઝુંબા ડાન્સ અને એવો બધો પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ બાળકો આખું વર્ષ સારી રીતે ભણે એની માટે અમે આ આયોજન કરીએ છીએ. છેલ્લા આઠ વર્ષથી આ પ્રોગ્રામનું "પઢોગે તો આગે બઢોગે" એ ટાઇટલ શીર્ષક હેઠળ અમે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. આમાં એ લોકોને સરસ ભોજન કરાવવામાં આવ્યું અને school bag, water bottle, compass, stationery બધું જ એમને ગિફ્ટ આપવામાં આવ્યું. માનવતા કેમ્પેન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દસ હજાર ચોપડાઓનું, નોટબુક્સનું વિતરણ કરવામાં આવશે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તાર અને અલગ અલગ સ્લમ વિસ્તારમાં એનું વિતરણ કરવામાં આવશે. આ બધું જ કામ દાતાઓના સહયોગથી પોસિબલ થાય છે, એટલે હું દરેક દાતાઓનો માનવતા ટીમ ટીમ તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવો સહયોગ તમારો અમારી સાથે હંમેશા રહે એવી અપેક્ષા રાખું છું.